Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીવાર આ સાંજ આપણા જીવનમાં ઉમેરવામાં આવી છે. હાલેલુયા. અને વિશ્વાસ કરીએ, પ્રભુ છે, આપણી સાથે છે, આપણી સંભાળ રાખી રહ્યા છે, આપણી કાળજી લઈ રહ્યા છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આ બાબત તમે અને હું બહુ સારી રીતના જાણીએ છીએ કે આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, આપણા ઉદ્ધારક, આપણા તારનાર જે ઈશ્વર છે અને જેમની પહેલાં કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી અને જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી અને જીવતા ઈશ્વરના એકના એક વહાલા દીકરા પ્રભુ ઈસુના જ લોહીમાં આપણે ખરદાયેલા, આપણે બધા જાણીએ છીએ કે તેઓ તમારા અને મારા વિશ્વાસ પ્રમાણે કાર્ય કરે છે. હાલેલુયા. વિશ્વાસ કરનારાના માટે સઘળું શક્ય છે. અને આજે સાંજે જો તમે વિશ્વાસી ભાઈ બહેનો છો, વિશ્વાસ કરી રહ્યા છો, તો હું તમને કહેવા માંગુ છું કે આજે સાંજે તમે જે તે પ્રશ્નોમાં છો, મુશ્કેલીઓમાં છો, દુઃખોમાં છો, એમાંથી તમને બહાર નીકળવાને માટે રસ્તાઓ મળનાર છે. પ્રભુ તમારી સાથે રહેનાર છે, પૂરું કરનાર છે, તમારી સંભાળ લેનાર છે, સાજાપણું આપનાર છે અને તમારા મોં પર ફરીને એકવાર હાસ્ય આપનાર પ્રભુ તમારી અને મારી સાથે છે. હાલેલુયા. એ વિશ્વાસ કરતા જીવતા ઈશ્વરની સમક્ષ અત્યારે નમી જઈએ. હાલેલુયા, પ્રેઝ the lord. આ જીવતા ઈશ્વરની આગળ તમે અને હું નમી જઈએ. હાલેલુયા. ખરેખર સાચે જ તેઓ આપણી મધ્યે છે. વિશ્વાસ રાખીએ વાલા મિત્રો, વિશ્વાસ કરીએ. ગમે તેવા પ્રશ્નો હશે, ગમે તેવા દુઃખો હશે, ગમે તેવી મુશ્કેલીઓ હશે, ગમે તેવી ચિંતાઓ હશે, પ્રભુ એમાંથી બહાર કાઢશે. હાલેલુયા. જુઓ, ઈશ્વર છે અને ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, તેઓ પરમેશ્વર છે. Amen, praise the Lord. અને તેઓ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે, તે માટે એ બધું થશે. તેમને ઓળખાણ આપવાની જરૂર નથી. હાલેલુયા. ઓળખાણ તો તમારી ને મારી આપવાની છે. હાલેલુયા. પણ જેઓ તેમની ઓળખાણ મેળવે છે, જેમ એ લોહીવાળી સ્ત્રી, જેમણે તેમને શોધી નાખ્યા, બપોરની વેળાએ કૂવા પર એ સમરની સ્ત્રીને એમની ઓળખાણ થઈ. તે દોડીને ગઈ ગામમાં કે જુઓ જુઓ, મને ખ્રિસ્ત મળ્યા છે, મસીહ મળ્યા છે, જે આવનાર છે એ તો છે કે નહીં, તમે જુઓ. એટલે ચારે બાજુ ગામમાં દોડીને લોકોને જણાવે છે. હાલેલુયા. ચોક્કસ આગળ બહુ ખાસ લખેલું નથી, પણ તેમનું જીવન બદલાયું હશે. Praise the Lord. કેમ કે પ્રભુના સંપર્કમાં જે જે આવ્યા એ બધા બદલાઈ ગયા છે. હાલેલુયા. હું પણ ન માનનાર, ચર્ચમાં જનાર, ચર્ચમાં સેવા આપનાર વ્યક્તિ, હું પોતે પણ પ્રભુમાં બદલાઈ ગયો. હાલેલુયા. અને એવું બહુ જરૂરી છે વાલા મિત્રો. આપણને એવું લાગે આપણે સંગતોમાં જઈએ છીએ, ચર્ચમાં 52 રવિવાર જઈએ છીએ, પ્રભુ ભોજન લઈએ છીએ, પણ તેમ છતાંય આપણામાં જો બદલાણ થયું નથી, આપણે આપણા પાપોનો પસ્તાવો કર્યો નથી, તો મુશ્કેલી પડશે. કારણ કે ઘણા બધા લોકોને અત્યારે એવું જણાવવામાં આવે છે, રેગ્યુલર ચર્ચમાં જાઓ, સંદેશા સાંભળો, સ્તુતિ આરાધના કરો, તમને પ્રભુ આ આપશે, ફલાણું આપશે, પેલું આપશે. પણ જો જીવન બદલાયું નથી, પ્રભુનો સ્વીકાર કર્યો નથી, પાપોનો પસ્તાવો કર્યો નથી, તો વાલા મિત્ર, અઘરું થઈ જશે. એવું કહેતા ઘણા બધા લોકો બીવે પણ છે. અને ઘણીવાર જેમ લખવામાં આવ્યું છે કે અંતના સમયમાં મન ગમતા સંદેશાઓ, પ્રચારકો દેખાશે, આવશે, જોવા મળશે. એની શરૂઆતો થઈ ચૂકી છે. Praise the Lord. મારે કોઈની ઉપેક્ષા કરવી નથી, પણ બાઇબલમાં એવું કોઈ જગ્યાએ લખ્યું નથી આટલા આટલા કલર પહેરનાર લોકોને, કાળો કે ધોળો કે પીળો કે લીલો, તેઓ હમણાં આશીર્વાદિત થશે કે તેમનો સમય બદલાઈ જશે. પ્રભુ એમના ઘેટાને નામ દઈને બોલાવે છે, કલરથી નહીં. વાલા મિત્રો, ભૂલા ના પડીએ, પ્રભુની પાછળ ચાલીએ, જે સત્ય છે એની પાછળ ચાલીએ વાલા મિત્રો. અને ખરેખર આ કડવી વાત છે, ક્ષમા કરજો વાલા મિત્રો.
પણ પ્રભુ એના એક એક ગેટાઓને નામ દઈને બોલાવે છે. એક જ મોંથી શ્રાપ અને એક જ મોંથી સ્તુતિ પોસિબલ નથી. આજે ઘણા બધા સેવક સેવિકાઓ શ્રાપ આપે છે, જેઓ અમારી વિરુદ્ધ બોલ્યા છે, મિનિસ્ટ્રીની વિરુદ્ધ બોલ્યા છે. પ્રભુ એમને છોડવાના નથી. પ્રભુ આમ કરશે, પેલું કરશે. દરેકને એવી તકલીફો આવે છે, પણ ઈશ્વરની ઈચ્છા પૂરી થાવ. પ્રભુ, તમારું અને મારું રક્ષણ કરો. એવી વ્યક્તિઓના મનો બદલાય એ આપણી પ્રાર્થના હોવી જોઈએ ચોક્કસ. એમનાથી પ્રભુ આપણને રક્ષણ આપે, પણ આપણે એમને નુકસાનને માટે કે એમના કામ બંધ થઈ જાય તેના માટે આપણે કદી પ્રાર્થના કરી શકતા નથી. બદલાવ થાય એ બહુ જરૂરી છે. પ્રભુનું વચન કે છે, તારો વેરી ભૂખ્યો હોય તો એને ખવડાવ, તરસ્યો હોય તો પાણી પાય, એમ કરવાથી કે તું એના પર ધગધગતા અંગારા મૂકે છે. Praise the Lord, hallelujah. બીએ નહીં, ગભરાય નહીં, સત્યની પાછળ ચાલીએ, સત્યને શોધીએ. પવિત્ર વચનો આપણી પાસે છે. જુઓ, જેમ બાઇબલમાં કહેવામાં આવ્યું છે કે વચનોનો અકાળ પડશે, એવો સમય આવે એ પહેલા જાગૃત થઈ જઈએ. હાલેલુયા. આગળના સમયમાં પ્રભુ જાણે છે શું થશે, શું નહીં, કેમ કે આપણને વાંચવા મળે છે, લખેલું છે કે અન્યાય વધી જવાના કારણે ઘણા બધાનો પ્રેમ ઠંડો થઈ જશે. પણ એવું પણ વાંચે છે, જેઓ અંત સુધી ટકશે તેઓ તારણ પામશે. શરૂઆત થઈ ચૂકી છે, વાલા મિત્રો. આપણે અંત સુધી પ્રભુની પાછળ રહીએ, ચાલી શકીએ, એના માટે પ્રાર્થના કરીએ, એકબીજાને માટે પ્રાર્થના કરીએ, સેવાઓને માટે પ્રાર્થના કરીએ, સંગતિમાં રહીએ. લડાઈ, ઝઘડો, ક્રોધ, કપટ, ઈર્ષા, અદેખાઈ, ગુસ્સો, નફરત, જગતની લાલચ, ભૂંડી વાસના, બધું જ આપણા હૃદયમાંથી, જીવનમાંથી કાઢી નાખીએ. કોઈ પણ રીતે શૈતાનને સ્થાન ન આપીએ, એના માટે છિંદુ ન પાડીએ આપણા આત્મિક જીવનમાં કે પ્રવેશ કરે. અને જો આપણે એ બધી બાબતો કરીએ છીએ અને પ્રભુમાં વધારે મજબૂત બનીએ છીએ, સ્ટ્રોંગ રહીએ છીએ, તો તમે જુઓ કે અત્યારે કેટલી બધી અજબ રીતે પ્રભુ આપણને આ માસના અંતમાં લઈને આવ્યા છે. તો શું આનાથી મોટા મોટા આશીર્વાદો તેઓ આપણને નહીં આપે? હું તમને કહું છું, ખચિત આપશે.
અકલ્પ્ય આશીર્વાદો આપશે. હાલેલુયા. અને કોઈ પણ ખોટ પડવા દેશે નહીં. Praise the Lord. Hallelujah. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં, સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, તમારા વાલા બાળકો તમારી આગળ નમ્યા છે. હા વાલા પ્રભુ, તમારા વાલા બાળકો તમારી આગળ નમ્યા છે. હા પિતા, અમે તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા તમારા બાળકો તરીકે તમારી આગળ નમ્યા છે. શુદ્ધ કરો અમને, પવિત્ર કરો. ઈસુના લોહીનો દાવો કરીએ છીએ, શુદ્ધ કરો. અમારી મધ્યે તમે છો જ પ્રભુ. તમારી પવિત્ર હાજરી છે અમારી મધ્યે, અમારી જગ્યાઓ પર છે પ્રભુ. અમારા ઘરોમાં ઉઠવા બેસવાની જગ્યાઓમાં છે પ્રભુ. અમારા શોપમાં, અમારા બિઝનેસની જગ્યાઓ પર છે પ્રભુ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ. હા રાજાઓના રાજા, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. શુદ્ધ કરો પ્રભુ, પવિત્ર કરો પ્રભુ. પાપોની ક્ષમા આપો, એટલા માટે કે પ્રભુ, આગળના સમયના અમારા બધા આશીર્વાદો પ્રભુ રોકાય નહીં. અમે તમારી કૃપા જોઈ શકીએ, અમે તમારી દયાનો અનુભવ કરી શકીએ. અને પ્રભુ, સાંજના સમયમાં અમે આશીર્વાદિત થઈ. અમારી ભૂલો માફ કરજો પ્રભુ. આગળના સમયમાં પ્રભુ, આગળના સમયમાં અમારા આશીર્વાદો અમે જોઈ શકીએ, પ્રાપ્ત કરી શકીએ. હવે એવી રીતના અમને દોરવણી આપો પ્રભુ. મારી આ નાની સંગતમાં કોઈ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, બીમાર છે, તો પ્રભુ તમે તેમની મુલાકાત લો. માદાઓના બિછાના પર પ્રભુ, અમે તમારું રક્ત છાંટીએ છીએ પ્રભુ. તેમના માથા પર પ્રભુ, અમે તમારું લોહી છાંટીએ છીએ પ્રભુ. અરે પ્રભુ, જાણે આ પ્રાર્થના દ્વારા અમે તેઓની મુલાકાત લઈએ છીએ પ્રભુ. કદાચ પ્રત્યક્ષ રીતે પ્રભુ, આજે અમે બિછાના પર, તેમના બિછાના પર અમે જઈ શકતા નથી પ્રભુ. અમે જાણતા નથી એવી પરિસ્થિતિમાં પણ કોઈક જગ્યા પર પ્રભુ તેઓ માંદા છે. પણ જ્યારે આ ઓડિયો પ્રભુ ત્યાં જાય ત્યારે પ્રભુ, એ ઘરમાં સાંભળનારને, વિશ્વાસ કરનારને અને એ એરિયામાં, એ વિસ્તારમાં જેઓ બીમાર છે તેઓ તમારા પવિત્ર નામમાં સાજા થાય પ્રભુ પિતા. એરિયા પ્રભુ આશીર્વાદિત થાય, અંધકારની સત્તાઓ પ્રભુ તૂટે, નાશ પામે પ્રભુ પિતા. અને પ્રભુ, ગજબનું એવું કાર્ય થાય પ્રભુ, તમારો મહિમા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા તમને વિનંતી કરીએ છીએ, જેમ બોલવામાં આવ્યું છે પ્રભુ, એ પ્રમાણે પ્રભુ થયા વગર રહે નહીં પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ, જેમ અમે પ્રાર્થના કરી રહ્યા છે વિશ્વાસ સાથે, એમ ઘણા બધા લોકો તમારા પર વિશ્વાસ કરનારા પ્રાર્થના કરે અને પ્રભુ, જેમને તમારું નામ મળ્યું નથી તેઓ પણ પ્રભુ તમને ઓળખે, જાણે, પોતાના પાપોનો પસ્તાવો કરે, અનંત જીવનના માર્ગમાં પ્રભુ તેઓ ચાલવાની શરૂઆત કરે પ્રભુ, વિશ્વાસ કરે પ્રભુ, સુવાર્તા તેમને મળે એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકો જો ગેરમાર્ગે દોરાયા છે, તમે તેમને ત્યાંથી પાછા લાવજો. વ્યભિચારમાં છે પ્રભુ, કુટેવમાં છે, જાત જાતના નશાઓમાં છે પ્રભુ, તમે તેમના પર તમારી મોટી કૃપા કરો, કરુણા કરો પ્રભુ, દયા કરો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, તમે એમને છોડાવી લો પ્રભુ, કોઈનો નાશ ના થાય, અનંત જીવન પામે તે એવું થવા દેજો પ્રભુ. હા પ્રભુ, જ્યારે તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને, આવકના સાધનોને આશીર્વાદિત કરજો, તેમને તંદુરસ્ત કરજો, તેમની વિરુદ્ધની દરેક બાબતો દૂર કરજો. લડાઈ ઝઘડા, ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેમને લોનની જરૂર છે લોન આપજો, મકાનની જરૂર છે મકાન આપજો, જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને ખુલ્લા કરજો પ્રભુ. જેમણે પરીક્ષાઓ આપી છે પોતાના જોબને માટે કે ગ્રેજ્યુએશન કોર્સ માટે, ભણવાને માટે, તમે તેમને પાસ કરજો પ્રભુ. લોનની જરૂર છે લોન આપજો, મકાનની જરૂર છે મકાન આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા. અને ખાસ પરમેશ્વર પિતા, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોને પ્રભુ પિતા આજે તમારો મહિમા બતાવજો, તેમના વિશ્વાસ પ્રમાણે એવું તમે થવા દેજો પ્રભુ. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરજો. મને, મારી ટીમને, મારા કુટુંબને, સાંભળનારને અને દરેક સેવક, સેવક સેવિકાઓ પ્રભુ, હા, જેઓ આખા વિદેશમાં અને પ્રભુ આખા દેશમાં પ્રભુ પિતા, પ્રભુ જ્યાં કંઈ પ્રભુ તેમને સમય મળે ત્યાંથી તમારી સેવા કર્યા છે, સલવતો પ્રમાણે પ્રભુ, એ પ્રમાણે તેમની સેવાને આશીર્વાદિત કરજો. તેમની સેવા દ્વારા તમે મહિમા પામજો પ્રભુ. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સવારમાં તમારું ભજન કરો તેડી રહેજો માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.